टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સેવન્થ ડે સ્કૂલની ઘટના બાદ માનસિકતા પર ઉઠેલા સવાલની. અમદાવાદ એટલે શિક્ષણ, સંસ્કૃતિ અને વિકાસનું પ્રતીક, અને આ જ શહેરમાં એક વિદ્યાર્થીની હત્યાથી હાહાકાર છે. આ હત્યા એ સમાજની માનસિકતા, મૂલ્યો અને નૈતિકતા સામે સવાલો ઊભા કરે છે. એક યુવા વિદ્યાર્થીની હત્યાના સમાચારે શહેરની શાંત શેરીઓમાં હાહાકાર મચાવ્યો છે. આ ઘટના કદાચ એક વિદ્યાર્થીની ક્રૂરતા, ગુસ્સો કે ખાનગી દુશ્મનીનું પરિણામ હોઈ શકે, પરંતુ તેની પાછળનું સત્ય એ છે કે આવી ઘટનાઓ એકલી નથી હોતી. તે સમાજની ગતિશીલતા, શિક્ષણ પ્રણાલીની ખામીઓ, માનસિક સ્વાસ્થ્યની અવગણનાઓ અને વધતી જતી અસંવેદનશીલતાનું પરિણામ છે. એક વિદ્યાર્થી જે ભવિષ્યનું સ્વપ્ન લઈને ચાલતો હતો અને તેનું જીવન આવી રીતે છીનવાઈ જવું એ આપણા સૌની સામૂહિક નિષ્ફળતા છે. સેવન્થ ડે સ્કૂલમાં સગીર વિદ્યાર્થીએ જે હત્યા કરી એ ચપ્પુ કે છરી વડે નહોતી કરી. વિદ્યાર્થીઓ શાળામાં મજાક મશ્કરી કરે ત્યાં સુધી તો ઠીક, પરંતુ વાત જ્યારે એકબીજાની હત્યા સુધી પહોંચી જાય તે ખૂબ જ ગંભીર બાબત છે. ગુનાહિત માનસિકતા હંમેશા વિનાશ નોતરે છે, તેનો જ આ એક પુરાવો છે. પરંતુ સ્ટેશનરી દુકાનમાં મળતી વસ્તુ વડે જ હત્યા થઈ જશે તેવું ક્યાં કોઈએ વિચાર્યું હતું? મુસ્લિમ વિદ્યાર્થીએ જેના વડે હત્યા કરી હતી તે ચપ્પુ કે છરી નહોતી, પણ એક બોક્સ કટરથી કરી હતી. બોક્સ કટર સ્ટેશનરીની દુકાનમાંથી જ મળે છે. તેનો ઉપયોગ જાડું પૂંઠું કાપવા અથવા શાળાના પ્રોજેક્ટ માટે થાય છે. પરંતુ અહીં તો એક વિદ્યાર્થીના મનમાં કોમવાદનું એવું ઝેર ભરવામાં આવ્યું કે તેણે બીજા વિદ્યાર્થીના પેટમાં બોક્સ કટરથી હુમલો કરતા એક પળ પણ વિચાર ન કર્યો. આ એ જ બોક્સ કટર છે જેનાથી સગીર વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી. પોલીસની સમજાવટ અને પૂછપરછમાં દસમા ધોરણના વિદ્યાર્થીએ સ્વીકાર્યું કે છેલ્લા એકાદ મહિનાથી સગીર પોતાના ખિસ્સામાં બોક્સ કટર લઈને બિંદાસ્ત સ્કૂલમાં આવતો હતો. તેણે બોક્સ કટરથી અન્ય સગીર પર પણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ તે આ હુમલાની તૈયારીમાં હતો તેવું પોલીસને લાગી રહ્યું છે, કારણ કે હત્યાના તાર એક મહિના પહેલા થયેલા એક ઝઘડા સાથે જોડાયેલા હોવાનો ઘટસ્ફોટ થયો છે.
મળતી માહિતી પ્રમાણે સ્કૂલના કેટલાક વિદ્યાર્થીઓ બે જૂથમાં ઘણા સમયથી વહેંચાઈ ગયા હતા. હાલમાં જે વિદ્યાર્થીની હત્યા થઈ તે એક મહિના પહેલા આરોપી સગીર વિદ્યાર્થી સાથે કોઈ મામલે તકરાર પણ તેની થઈ હતી. આ વાત શિક્ષક અને શાળા સંચાલકોના ધ્યાને પણ આવી હતી, જો કે તેમણે કંઈ ખાસ ગંભીરતા દાખવી નહીં અને બંને જૂથના વિદ્યાર્થીઓને બોલાવીને સમાધાન કરાવ્યું. જાણકારી તો ત્યાં સુધી મળી કે બંને જૂથના વિદ્યાર્થીઓએ શિક્ષકોના કહેવાથી હાથ મિલાવ્યા હતા અને ગળે પણ મળ્યા હતા. પરંતુ નોંધવા જેવી બાબત એ છે કે શિક્ષકોએ વિદ્યાર્થીઓના વાલીઓને પણ આ બાબતની જાણ કરવાની કે ફરિયાદ પહોંચાડવાની તસદી લીધી ન હતી. જો વિદ્યાર્થીના વાલીઓને જાણ કરાઈ હોત તો કદાચ આ ઘટના અટકાવી શકાઈ હોત, પરંતુ ઘટના બાદ હવે વાલીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વાલીઓનો એક જ રાગ છે કે શાળાની અંદર મુસ્લિમ વિદ્યાર્થીઓ ન હોવા જોઈએ.
કાં તો મુસલમાનની એડમિશન આપી દો, તો આને છે ને એ બનાવી દો કે તમે કે ચલો અમારા મદરસા બની ગઈ છે, નામ મદરસાનું મૂકી દો, હિન્દુ બધા નીકળી જશે. કાં તો પછી હિન્દુને રાખો, મુસલમાનનો એલસી આપીને બહાર કાઢી દો, કારણ કે આવી રીતે કાયમ થતું જ હોય છે આમાં. આ લોકો નાના નાના છોકરાઓ કોમબાત કરે છે, એમના મમ્મી, એમના પપ્પા એમના એરિયામાંથી આ બધું શીખીને આવતા હશે ને. અહીંયા તો શીખવાડવામાં આવતું નથી, સ્કૂલમાં એ જ શિક્ષણ આપે છે.
હવે શાળાએ નહીં મોકલીએ એને. બાબાના મારા છોકરાને હવે સ્કૂલે નહીં મોકલું. જ્યાં સુધી આ મુસલમાનોને નહીં કાઢે સ્કૂલમાંથી ત્યાં સુધી મારા છોકરાને હવે હું નથી મોકલવાની. અમારે તો બસ એ જ માંગ છે.
ઘણા વાલીઓનું કહેવું છે કે શાળાની અંદર ઘણા સમયથી કોમવાદનું વાતાવરણ ચાલી રહ્યું હતું. શાળાની અંદર તો આવા કોઈ પાઠ ભણાવાતા નથી, પણ વિદ્યાર્થીઓ જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાંથી જ આવી માનસિકતા લઈને આવતા હતા અને તેના જ કારણે હવે વાલીઓમાં એક પ્રકારનો ભય પેદા થયો છે. તમે વિચારો કે ઘટનાથી કોમવાદનું કેટલું ઝેર પેદા થાય છે, કેટલો ડર પેદા થાય છે કે માતા પિતા પોતાના સંતાનોને શાળાએ મોકલવા પણ તૈયાર નથી.
નકર મોમેડિયનના છોકરાઓને બહાર કાઢો આ સ્કૂલમાં. હવે મોમેડિયન ના જોઈએ, નકર સીલ મારો આ સ્કૂલને. નરેન્દ્ર મોદીને હું રિક્વેસ્ટ કરું છું, આજે નાના નાના બાળકો મરે છે. એક છોકરી ત્રણ મહિના પહેલા આત્મહત્યા કરી છે, શેના લીધે? આ મોમેડિયનના છોકરાઓના લીધે. આટલું બધું ના ચાલે. અમારી છોકરીઓ સુરક્ષિત નથી, અમારા છોકરા સુરક્ષિત નથી.
એક મુસ્લિમ વિદ્યાર્થીએ સિંધી વિદ્યાર્થીની હત્યા કરી એટલા માટે જ વાલીઓમાં આટલો આક્રોશ છે એવું પણ નથી, પરંતુ જે સ્કૂલમાં શાંતિ અને સર્વધર્મ સંભાવના પાઠ ભણાવવાના હોય તે સ્કૂલમાં જ વિદ્યાર્થીઓ માટે એકબીજા પ્રત્યે વેર ઊભું થાય તેવું વાતાવરણ ઊભું કરાતું હોવાનો વાલીઓનો આક્ષેપ છે. વાલીઓનું કહેવું છે કે સ્કૂલના સંચાલક ખ્રિસ્તી ધર્મના હોવાથી તેઓ ખ્રિસ્તી અને મુસ્લિમ ધર્મની તરફદારી કરે છે, જ્યારે હિન્દુ વિદ્યાર્થીઓ સાથે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારનું વર્તન કરાય છે.
છોકરાઓને રાખડી બી કઢાવે છે. કોઈ પ્રકારના દોરા નહીં બાંધવાના, કોઈ બી હિન્દુ પ્રવૃત્તિ નહીં કરવાની. ખ્રિસ્તી અને મુસલમાનનું સપોર્ટ કરે છે આ લોકો. બાળક મારું સાતમામાં ભણે છે, રાખડી રાખડી કઢાવે છે. મારા મારી કઝિનની બી છોકરીઓ અહીંયા ભણે છે. કેટલી વાર પણ કશું જ ના થાય.
વાલીઓનું કહેવું છે કે ઘટના પાછળ જેટલી શાળા જવાબદાર છે તેટલા જ આરોપી વિદ્યાર્થીનો પરિવાર પણ જવાબદાર છે. કહેવત છે કે પુત્રના લક્ષણ પારણામાં ઘરમાંથી જ પુત્રને સારા સંસ્કારોનું સિંચન થવું જોઈએ. પોતાના બાળકને બહારથી ગમે તેટલું ખરાબ જ્ઞાન કેમ ન મળતું હોય, પણ તેને સારા માર્ગે દોરવાની અને શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેની કેળવણી તો માતા પિતાએ જ કરવાની હોય. જાણીતા લેખક તુષાર દવે પોતાની ફેસબુક પોસ્ટમાં તેમના મિત્ર મોઇન ખાન પઠાણની પોસ્ટ શેર કરી છે, જેમાં મોઇન ખાન પઠાણે લખ્યું છે કે પેરેન્ટિંગનો ઇસ્યુ છે જ અને મુસ્લિમ સમાજમાં વધારે જ છે. છોકરા જાણીને છૂટા ન મૂકી દેવાના હોય, એમની પાછળ રોજે રોજ સમય આપવાનો હોય, એનું ધ્યાન રાખવાનું હોય, એમની સાથે વાત કરવાની હોય. બે પૈસા ઓછા કમાઈને પણ બાળક જોડે કમસે કમ બે કલાકો વાતો રોજ કરવી જોઈએ. એને પૂછવું જોઈએ કે શું વિચારે છે, શું ભણે છે. મોઇન ખાનની વાત ખૂબ સાચી છે. જે રીતે તેઓ આ વાસ્તવિકતા સ્વીકારવાની હિંમત રાખે છે તેવી જ હિંમત તેમના જેવા ખૂબ ઓછા લોકો રાખે છે, કારણ કે હિંસા આચરવાનું ના તો કુરાન શીખવે છે, ના ગીતા શીખવે છે, ન બાઇબલ. તેમ છતાં આવા પ્રકારની હિંસાત્મક ઘટના બને તે સમાજ માટે એક ચેતવણી છે, ખાસ કરીને એ સમુદાય માટે જેના પર આવી ઘટનાઓનો કલંક લાગ્યો છે. તેણે પોતાના પર લાગેલા ડાઘ મિટાવવા માટે અબ્દુલ કલામ જેવા સારા કામ કરી બતાવવાના છે, પોતાના સમાજના યુવાનોને સારી દિશા ચીંધવાની છે. સમાજની સામે હવે એ વાતનો પડકાર છે કે ફરીથી બીજી આવી ઘટના ન બનવા દે. સમાજે હવે એ નિર્ણય લેવાનો છે કે પોતાના બાળકોને ધર્મના ખોટા નહીં પણ સાચા પાઠ ભણાવીશું. સમાજ હવે એ નિશ્ચિત કરવું પડશે કે તેઓ બાળકોને સર્વધર્મ સંભાવના પાઠ ભણાવશે, કારણ કે જો વેર રાખીને જીવવાનું શીખવશો તો તેના પરિણામો કેટલા ગંભીર ભોગવવા પડશે. તેનું ઉદાહરણ આપે જોઈ લીધું છે. આ ઘટનામાંથી સમાજે શીખવાનું છે અને એક જવાબદારી સંભાળવાની છે. તેમ છતાં ચોંકાવનારી વાત એ છે કે ઘટનાને બે દિવસ પણ પૂરા નહોતા થયા ત્યાં વધુ એક આવી ઘટના સામે આવી. ભુજની વીડી હાઈસ્કૂલના બે વિદ્યાર્થીઓ વચ્ચે ખતરનાક મારામારી થઈ, જેમાં ધોરણ દસના વિદ્યાર્થીને અગિયારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી સહિત દસ વિદ્યાર્થીઓના ટોળાએ માર માર્યો, જેમાં વિદ્યાર્થીઓએ હાથમાં પહેરવાના પંચ અને કડાથી માર મારતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. તેને સારવાર માટે હોસ્પિટલમાં પણ લઈ જવાયો છે.
આવી ઘટનાઓ એક ચેતવણી છે કે સમાજમાં નૈતિક મૂલ્યો અને સહાનુભૂતિનું સ્તર ઘટી રહ્યું છે. યુવાનોમાં હિંસા પ્રત્યેનું આકર્ષણ અને ગુનાખોરીને ગૌરવ આપવાની વૃત્તિ એ દર્શાવે છે કે સમાજે યુવા પેઢીને નૈતિક અને ભાવનાત્મક શિક્ષણ આપવામાં નિષ્ફળતા મેળવી છે. આ ઘટના સમાજની સામૂહિક જવાબદારીને ઉજાગર કરે છે. આવી ઘટનાઓ આપણને એક તક આપે છે આપણી ભૂલોને સુધારવાની અને સમાજને વધુ સંવેદનશીલ બનાવવાની. તેના માટે શાળાઓ અને કોલેજોમાં માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ કાર્યક્રમો શરૂ કરવા જોઈએ. વિદ્યાર્થીઓને તેમની લાગણીઓ વ્યક્ત કરવાની તક આપવી જોઈએ અને સમાજે એકબીજા પ્રત્યે વધુ સંવેદનશીલ બનવું જોઈએ, કારણ કે અમદાવાદમાં એક વિદ્યાર્થીની હત્યા એ માત્ર એક ઘટના નથી, પરંતુ આપણા સમાજની માનસિકતાનો અરીસો છે. આપણે બધાને મળીને આવી ઘટનાઓને રોકવા માટે કામ કરવું જોઈએ. એક નિર્દોષ જીવનની ખોટ એ આપણા બધાની ખોટ છે. શીખવા જેવું ઘણું છે, પણ કેવી રીતે શીખવામાં આવે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. જે વિદ્યાર્થીએ હત્યા કરી તે પોલીસના તાબામાં છે. તેને શિખામણના પાઠ શીખવામાં આવશે, તેને ભણાવવામાં આવશે, પણ જે પરિવારે પોતાનો કુળદીપક ખોયો છે એ પરિવાર પર અત્યારે આબ ફાટી પડ્યું છે. વિરોધ થઈ રહ્યા છે, સ્કૂલની બહાર હોબાળો થઈ રહ્યો છે. પણ શું તમને લાગે છે કે આ હોબાળાના કારણે જે ઘટનાઓ ઘટી એના પર પૂર્ણ વિરામ મુકાશે? કદાચ તમારી પાસે જવાબ હોય તો સમાજે સાથે મળીને આનો જવાબ નક્કી કરવો પડશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.